આવા રીંગણાનો ઓરો મેં કોઈ દિવસ ખાધો નથી. ચાલો હવે છે ને બધા માણસોને એમ ન થાય ને મારી મમ્મી એકલા જ કામ કરે એટલે જલપાને મોકલી દીધી છે કામ કરવા માટે.
નાકને નથી ગમતું તો મોઢાને ક્યાંથી ગમે?
કાંટા બાટા વીણવા કોઈ ગઈ નથી, આ પહેલી વાર આવી અહીંયા.
કંઈ નહીં કરો તો ખેતરમાં બાવરું જ ઉગશે.
હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. અને અત્યારે જો બપોર પછીના ચાર જેવો ટાઈમ વાગી ગયો છે અને આજે તો છે ને વ્લોગિંગ કરવાનો કંઈ વાર જ ન થયો. સવારમાં એટલું બધું કામ કરી લીધું અને પાછા મમ્મી પપ્પા બહાર વયા ગયા હતા, એટલે પછી દિત્યાનું નાન તે બધું કરી લીધું ને ત્યાં બપોર થઈ ગયા હતા, બે વાગી ગયા હતા. પછી હું ને દિત્યા બે સૂઈ ગયા હતા. તો જો હજી ઉઠ્યા જ છીએ, બધું કામ હજી બાકી છે અને મમ્મી પપ્પા પણ હજુ આવ્યા નથી, બહાર ગયા છે એટલે. તો હવે ગાયોને પણ ચારા પાણીનો ટાઈમ થઈ ગયો છે, કોઈ છે નહીં એટલે એ કંઈ બોલતું નથી, એમનું બેઠ્યું છે અંદર. શું કરે છે આપણે જોઈ લઈએ. જોઈ લ્યો, મંગુ ને ગૌરી ને બંને ઊભ્યું છે અને બાકી બેઠા છે આરામમાં છે. મારો અવાજ સાંભળીને ઊભા થઈ ગયા, બાકી તો બેઠા હોય, ઠંડી છે એટલે એને પણ મજા આવે, આરામ કરતા હોય ત્યાં. તો ચાલો ફટાફટ પેલા ગાયોને ચારા પાણી કરી દઈએ ને પછી રોંઢાનું બધું કામ બાકી છે ને એ ફટાફટ હું ફિનિશ કરી દઉં. પછી દિત્યાને ઉઠાડું, કેમ કે આજે તો એને ટ્યુશનમાં જવાનું છે, કાલ તો નહોતું જવાનું એટલે સુવા દીધી હતી, પણ આજે તો જવાનું છે એટલે એને ઉઠાડવી પડશે. ત્યાં આગળ મમ્મી પપ્પા ગયા છે બહાર તો એ આવી જશે. નરેશ એનું કામ કરે છે. ચાલો તો ગાયોને ચારો પાણી કરી દીધા છે અને મમ્મીને એ ગયા હતા બહાર, તો એ પણ આવતા રહ્યા છે અત્યારે.
હા, એટલે તો આવતા રહ્યા. હું હાલ હું તો ઘડીક બેહે જ, પણ તબ તો પપ્પાનું તમે થતી હતી ને આવી જવાની.
બેહાય ને તો હજી તો હાંજ પડવાની વાર હતી. હમ
એ કે હવાઈ લેતો આવ્યો તો બેહે જ ઘડીક. હજુ તો ઘરાક જરા લઈ જતું હતું.
હમ
હું કહું બે દી પછી તમારો વારો મેળો બાબુ.
હમ તો મમ્મી ગયા તા ને બહાર, તો ત્યાંથી જો શું શું લઈ આવ્યા છે બધું ખેતરનું શાકભાજી, કેળા છે, પછી આ મોટા મોટા લીંબુ છે કે નાના ને મોટા ને બધી જાતના લીંબુ છે.
કેળા, લીંબુ, એમાં ડુંગળી લીધી.
ને આમાં શું છે? આમાં લીલી ડુંગળી છે. અને અત્યારે મારે અને દિત્યાને જો નાસ્તો કરવો છે મસ્ત મસ્ત. સાકર ટેટી આવી ગઈ હતી, ટેટી આવી ગઈ હતી, ખાવાની ટેટી જે હોય ને એ, તો અમે કટિંગ કરી લીધી છે.
હોરા થઈ ગયો.
અને હવે દિત્યાને મારાથી રહેવાતું નથી, કેમ કે ટેટી છે સામે એટલે. અને મમ્મી એમ કહેતા હતા કે મને ટેટી નો ભાવે. કા તમને નો ભાવે?
મને એનો સુગંધ જ નથી ગમતો.
સુગંધ નો ગમે તો નાક બંધ કરીને ખાઈ લેવાય.
મને ભાવતી જ નથી. હોરમ નથી ગમતો. મોઢા નાકને નથી ગમતો તો મોઢાને ક્યાંથી ગમે?
તો તને તો ભાવે ને દિત્યા? અમને દિત્યાને તો ભાવે, મજા આવે.
હમ હું લઈ આવું ને તમારા હાટું નથી લઈ આવતી.
હમ આમ પેલા ખાધી હતી અમે ને પાછી
હા, એટલે પેલા એક દી નથી હું બે લઈ આવી, મૂંઝ્યો હતી તો લઈ આવી હતી. હું કહું ના એ લે.
મસ્ત. અત્યારે મીઠી હોય છે, અમુક અમુક વાર મોરી હોય, પણ અત્યારે સારી આવે છે, મીઠી આવે છે.
હમ
તો ચાલો ફટાફટ નાસ્તો કરી લે, પાછો હમણાં દિત્યાબેનને ટ્યુશનનો ટાઈમ થઈ જશે, બરાબર ને દિત્યા?
બરાબર, ખાઈ લીધી રજા નથી.
હા, આજે રજા નથી.
ચાલો તો અત્યારે છે ને સાંજના પાંચ વાગી ગયા છે ને આજનો દિવસ મારા માટે બહુ જ બિઝી રહ્યો છે. સવારના આપણે આઠ વાગ્યાનું કામ શરૂઆત કરી હતી એકથી અત્યારે પાંચ વાગે આપણે ફ્રી થયા છે ને હવે પાંચ વાગે ફ્રી થઈને જોયું અહીંયા કે બારોબાર શાકભાજી વેચવાવાળા આવ્યા છે.
હા હાલો, રીંગણા, લીલું લસણ, ડુંગળી, ધાણા, મેથી, કોઈને લેવું હોય તો આવી જાઓ.
બરોબર, તો એ બધી વસ્તુ છે અહીંયા પપ્પા ખેતરમાંથી લઈ આવ્યા ને.
જોઈ જોઈ લો રીંગણા તો જોઈ લો, આમ રીંગણા જોઈને એમ થાય કે આ હારમાન ખુશ થઈ જાય આપણું. જોઈ લો, એક થી એક ચડિયાતા રીંગણા છે. જો જો અલગ અલગ શેપના છે બધા રીંગણા. જો કેટલા મસ્ત રીંગણા છે. મમ્મી ઓળો બનાવવાનો વિચાર લાગે, આજ ગયા મમ્મી ઓળો લેવા હાટી.
હમણાં તો દરરોજ ઓરો જ બનાવીએ.
એકાત્ર આપણે ઓરો હોય જ, પણ ઓળો ખાવાની મજા એટલી આવે, કેમ કે આપણે આ ફ્રેશ ફ્રેશ ઓર્ગેનિક રીંગણા છે ને, આનો સ્વાદ આવે જોરદાર, એમ કંટાળો ન આવે એમ ઓળો ખાવામાં.
અને આને અત્યારે આનો સુગંધ આવવા ગઈ બહુ મસ્તની.
દેશી ધાણા છે એટલે. અને આ લીલું લસણ છે, આવું મોટું મોટું થવા માંડ્યું.
હમ
ડુંગળી ને મૂળા ને જો મૂળા થવા માંડ્યા. હવે બીટ ને ગાજર થાય છે એ પણ હજી નાના નાના છે. ને આ તો મમ્મીની બહાર ગયા હતા ત્યાંથી લઈ આવ્યા ડુંગળી.
બરોબર,
તો ઓળો બનાવી નાખવો છે.
બનાવી નાખો. આવા રીંગણાનો ઓરો મેં કોઈ દિવસ ખાધો નથી. આપણે નોર્મલી છે ને આપણે આવા જ રીંગણાનો અમે ઓરો બનાવીએ.
આ રીંગણા સ્પેશિયલ ઓળાના જ આવે, આ સાઈડ નહીં પણ આ મંથલીની એ સાઈડ છે ને, આવા આના છે ને આવડા મોટા મોટા રીંગણા આવે, આને એડિયા રીંગણા કહેવાય.
હમ
આનો ઓળો પણ બહુ મસ્ત બને. આપણે આ નાના થાય છે, જે લાંબા નથી થતા, બાકી આ એ બહુ લાંબા થાય.
બરોબર, તો એ તો આપણે
આનો સરસ થાય ઓળો. ચાલો તો ફાઇનલી આજે પણ આપણે ઓળો જ બનાવવાનું નક્કી કરી લીધું છે. અમે જો ઘરમાં પાંચ સભ્યો છીએ તો પાંચેયનું એક એક રીંગણું શેકવાનું છે. બધાને એક એક રીંગણું શેકાય જાય ને એટલે ખાઈ લેવાનું,
બરોબર,
વઘારવું નથી. ઘણા લોકો વઘાર્યા વગરનો ઓળો ખાતા હોય.
એ સારું લાગે.
હા, મસ્ત લાગે. એમને ખાલી મસાલા નાખીને એમને દહીં ઓળો ખાતા હોય.
હાલો, હવે છે ને આપણે અહીંથી જે હાઠિયું હોય ને, હાઠિયું હાઠિયું કોને કહેવાય તમને દેખાડું. ચાલો, આ પૂરી થઈ ગઈ કે શું છે?
ક્યાં છે હાથી તો?
અહીંયાથી આ બધી જોરી આ આ એ જ.
હવે એને હાથેથી થોડુંક થાય, દાંતેડું કંઈક જોહે.
હા, એટલે આમાં ઓરો શેકવા માટે અહીંથી અમે આ ઓલું રાખેલ છે. શેની હોય આ?
તુવેર
હા, જો એ ભાઈ છે ને એ બધી તો
તુવેરની હાઠિયું આપણે બે વર્ષ પહેલા વાવી હતી ને ત્યારને નાખી દીધી હતી, હજી સુધી હાલે. હવે બસ એક બે વાર શેકા હે રીંગણા.
એ લેવાની છે આપણે એમાં ઓરો શેકવા માટે.
હમ એમાં છે ને ફટાફટ તાપ થઈ જાય.
ઓરો શેકવા માટે નહીં પણ રીંગણા શેકવા માટે. બાકી આગળ મારે તો માથાકૂટ થાય. તો મમ્મી આવી ગયા છે તો એને થોડોક અનુભવ છે અહીંથી ઓલી હાઠિયું કાઢવાનો.
હાઠિયું પણ એમાં જો પાછા ભેગા કાંટા એ છે, હાથે થોડુંક નીકળે
એ પાકા ખેડૂત છે. આગળ ઓલો
લાગે કાંટા એમ, બીજું કઈ નહીં. જો જો જો.
આગળ એક જોજે હમણાં આગળ છે ને આ વિડીયો નીચે બીજા એક બેનની કોમેન્ટ, મને એ મારે ઓલું ખબર પડી ગઈ કે હું શું વિડીયો બનાવીને શું માણસો કોમેન્ટ કરશે ને એ મને ખબર પડવા લાગી ગઈ. હવે આગળ કિરણબેન બારડ છે, કોક
હમ હમ
એક જ કોમેન્ટ કરે, નરેશભાઈ તમારે ખેતીનું કામ કરાય, નરેશભાઈ તમારે ગાયોની સેવા કરાય, નરેશભાઈ તમારે તમારા મમ્મીની મદદ કરાય. સાચા છે કે કિરણબેન બારડ?
એ સાચી વાત છે.
હા હા, એ સાચી વાત છે. પણ હું રહ્યો ભાઈ મોટો સાહેબ એટલે હું કામ ન કરું.
મેનેજર છે, મેનેજર થોડાક કામ કરતા હોય.
એ સાહેબી અટાણે નીરે ગયું એ સાહેબ એ ગાયું નીરે.
હા, હે હા ભાઈ, એ સાહેબ અલગ હોય.
સેવા સેવા કી ની કઈ.
હા, એ તો ખાલી વિડીયોમાં કરતા હોય.
આમથી આવ્યું સેવા કરવા, ધોળો આવ્યું બધું.
એ દાંતરડું લાવ્યું હોત ને કરતા.
એ તો વાત છે દાંતરડું.
ચાલો હવે છે ને બધા માણસોને એમ ન થાય ને મારી મમ્મી એકલા જ કામ કરે એટલે જલપાને મોકલી દીધી છે કામ કરવા માટે.
હમ ખાવું જો હે ને ખાવા.
હા હા હા, ખાવામાં એટલે બધી મોકલી દીધી છે. અને હવે તમે હું કેમ નથી કામ કરતો, કેમ કે તમે વિડીયો ઉતારવો જોઈએ ને, પછી હું જ કામ કરી તો તમને ખબર કેમ પડશે કે અહીંયા હું કામ કર્યું? હું કેમેરામેન છે માં, હું મલ્ટીટાસ્કિંગ કરું છું, મલ્ટીટાસ્કિંગ.
કેમેરામેન છે અમારે. હમ એ જરૂરી છે. નહીં વિડીયો જ નહીં ઉતરે તો તમને ખબર જ કેમ પડશે કે અમે શું કરીએ છીએ એમ.
હા ને મને તો મારો ભાગ મળી જ જવાનો છે.
બસ એક ભાગની જ ઉપાધિ છે.
<laughs> વિડીયો બનાવે મને તો મારો ભાગ મળી જાય, પછી કામ કરું ન કરું.
હમ
હા તો જ કાંટા ધારા તો જ.
કાંટા છે હો. પહેલી વાર હું તો આવું કરું છું. મેં તો કોઈ દી કાંટા કાંટા બાટા વીણવા કોઈ દી ગઈ નથી, આ પહેલી વાર આવી વીણવા.
આ પહેલી વાર વિડીયોમાં સારું દેખાડવા માટે આવી ગયા છે.
હવે વેણ ના ના હવે એમ કે હીટ
હા હા, હવે શીખો તો.
ન
હવે પછી કાંટા હશે તો વીણશું ને. કાંટા બાટા બધું હવે પૂરું કરી દીધું બધા.
આ એ ને
હા, અહીંયા ત્યાં બાવરું છે.
એટલા છે હવે ખાલી.
આ કાપવાનો છે બાબા.
આ તમે કંઈ નહીં કરો તો ખેતરમાં બાવરું જ ઉગશે.
કઈ નહીં કરો ને તો ખેતર નો બાબા
હા, તો ન્યાય કાપવા પડશે તમારે પછી.
હા,
ન્યા કાપવા પછી એના કરતા અહીંયા કાપી લો બધું.
એના કરતા અહીંયા કાપીને શીખી લો અહીંયા શેરીના.
પછી કાપ કાપવામાં હેલી પડે.
હા.
ચાલો તો અહીંયા છે ને આપણે મસ્ત રીંગણા શેકવા નાખી દીધા છે. એકદમ ભઠ્ઠો થઈ ગયો છે. અત્યારે થોડી થોડી ઠંડી થઈ ગઈ છે ને એટલે અહીંયા ભઠ્ઠા પાસે આપણે ઊભું રહેવાની મજા આવે. ચાલો તો અત્યારે આપણે છે ને મસ્ત ઓળો વઘારવાનો છે. તો જો અહીંયા છે ને આપણે બધા શાકભાજીનો મસ્ત વઘાર મારી દીધો છે. હવે થોડીક વાર એને આપણે ચડવા દઈશું. અને અહીંયા જો રીંગણા પણ મસ્ત શેકાઈ ગયા હતા એટલે આપણે એને છાલ ઉતારીને પલ્પ કાઢી લીધો છે. હવે થોડીક વાર આ શાકભાજી ચડી જાય ને પછી એમાં એડ કરીએ એટલે મસ્ત રીંગણાનો ઓળો બનીને થઈ જશે તૈયાર. અમારા આદિત્ય
તૈયાર મને બહુ ભાવે. મારી મમ્મી, તું બહુ મસ્ત લાગે છે આ કપડામાં.
દિત્યાબેનના જે હોમવર્ક બાકી છે પણ એને યુગ થોડીક વાર રમે છે, રમી લે પછી હોમવર્ક કરાવીશ કા દિત્યા? ચાલો ઓળો બની ગયો. અને અહીંયા જો ચૂલા પર મમ્મીએ મસ્ત બાજરો અને જવારના રોટલા બનાવવાનું ચાલુ કરી દીધું. મિક્સ કર્યું હતું કા આ વખતે દહીણું જવારે નાખી હતી બાજરા ભેગી.
તો હા, મને નથી મજા આવતી, પેટમાં ઝીણું ઝીણું દેખાસ કરે સવાર ખામ.
હમ હમ આમાં જો મંગુબેનનું આ બાજુ જ ધ્યાન છે.
વિડીયો ઉતારે હતી.
વિડિયો ઉતારે.
હા, વિડીયાના શોખીન છે બધા.